સ્ટોકિસ્ટો દ્વારા પ્રોફિટ બુકિંગ અને વૈશ્વિક બજારમાં નરમ વલણને કારણે સોના અને ચાંદી બંનેના ભાવમાં ઘટાડો થયો છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સસ્તું સોનું ખરીદવા ઈચ્છતા હો તો આ તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે, તો વિડીયોને અંત સુધી જુઓ. નમસ્તે મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, જોવામાં આવે તો આજના દિવસે સોના અને ચાંદી બંનેના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ક્યારેક સોનું અને ચાંદી કોઈ દિવસ નવો રેકોર્ડ બનાવે છે તો બીજા દિવસે ઘટાડો પણ જોવા મળે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હો તો આ તમારા વિશ્વસનીય ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો અઢાર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો એસી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર આઠસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અઢાર હજાર રૂપિયા છે. વિદેશી બજારોમાં નબળી માંગ અને સ્ટોકિસ્ટો દ્વારા સતત વેચાણને કારણે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. યુએસ ટેરિફ ઘટવાની આશંકા સાથે રોકાણકારોનો ઝુકાવો જોખમી સંપત્તિ તરફ વધ્યો છે, જેના કારણે ચાંદીની માંગમાં ઘટાડો થયો છે. ડોલરમાં મજબૂતી અને અમેરિકન અર્થતંત્રના મજબૂત ડેટાને કારણે પણ ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો છત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર બસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ત્રેપન હજાર છસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ત્રણ હજાર સાતસોનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો દસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર છસો એસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર સો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ એકવીસ હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ચાર હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર અડતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એંસી હજાર ત્રણસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચારસો એંસી રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ચાર હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ચાર હજાર નવસોનો ઘટાડો થયો છે. વિદેશી બજારોમાં નબળા સંકેતો અને સ્ટોકિસ્ટો દ્વારા વેચવાલીને કારણે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. અમેરિકાએ જાપાન જેવા તેના ઘણા વેપારી ભાગીદારો સાથે વેપાર સોદાઓ પર વાટાઘાટો કરી હોવાથી સલામત રોકાણ તરીકે સોનાનું આકર્ષણ ઘટ્યું છે.